તો સુરતમાં પાસોદરા વિસ્તારમાં બાંધકામ સાઇટ પર એક શ્રમિકનું મોત થયું. ભેખડ ધસી પડતા ત્રણ શ્રમિકો દબાયા હતા. ફાયર વિભાગના જવાનોએ ત્રણેયને બહાર કાઢ્યા, જેમાં એક શ્રમિકનું મોત નીપજ્યું, જ્યારે બેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. બાંધકામ સાઇટ પર કામ કરતા શ્રમિકોની સુરક્ષાને લઈ અને સવાલો ઉઠી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, પાંડેસરામાં કન્સ્ટ્રક્શન સાઇટ પર ભેખડ ધસતા એક શ્રમિકનું મોત થયું છે, શું વિગતો?
જી બિલકુલ, પાસોદરા વિસ્તારની ઘટના સામે આવી છે, જ્યાં કન્સ્ટ્રક્શન સાઇટ પર શ્રમિકનું મોત નીપજ્યું છે અને બે સારવાર હેઠળ સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ભેખડ ખસી પડતા ત્રણ શ્રમિકો દબાયા હતા. કામરેજ અને સરથાણા ફાયર સ્ટેશનનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ફાયર વિભાગ દ્વારા ત્રણેય શ્રમિકોને બહાર કાઢવામાં આવ્યા હતા. એક શ્રમિકનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યાં બે લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બાંધકામ સાઇટ પર કામ કરતા શ્રમિકોની સુરક્ષાને લઈને અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ જે મૃતક મોહમ્મદ જાફીર કરીને ઉંમર જેટલી 24 છે અને તેનું મોત નીપજ્યું છે. અન્ય બે લોકો છે તેની ઈજા પામી છે. એટલું જ નહીં, પરંતુ સાઇટ પર કામ કરતા જે કામદારો માટે સેફટી હતી કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જો સેફટી ન હોય તો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. સેફટી ન હોય તો કોન્ટ્રાક્ટર અથવા બિલ્ડર સામે કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. જી.
જી, આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.